ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. કેટલાક બોર્ડર પાર કરી રાધનપુર સુધી આવી ગાડીઓ અને કોઈ પોલીસની નજરમાં ન આવી. મોનિટરી સેલ ગાંધીનગર હમણાં કચ્છના આદિપુરથી પણ દારૂ પકડી પાડેલ, તો લોકલ પોલીસ શું કરી રહી છે તે સમજવા નથી આવતું. ગુજરાત પોલીસ સ્ટેટ મોનિટરીંગ સેલ ટીમએ રાધનપુર ખાતે ઇંગ્લિશ દારૂની ગાડી ઝડપી પાડી. રાજસ્થાનથી દારૂ ભરી જતી ગાડી પોલીસને જોઈ રાધનપુરના હવેલી વાસમાં ઘૂસી ગઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે ચોટીલા લઈ જવાતો રૂપિયા બે પોઈન્ટ બેતાળીસ લાખનો દારૂ ઝડપ્યો, દસ શખ્સો સામે નોંધાયો ગુનો. ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ગુરુવાર મોડી રાત્રે રાધનપુર પાસે પેટ્રોલિંગમાં હતી, ત્યારે થરા તરફથી આવી રહેલ બે ગાડીઓમાં ચોટીલા તરફ લઈ જવાતા રૂપિયા બે લાખ બેતાળીસ હજાર પંચ્યાસીના વિદેશી દારૂ અને બિયરનો જથ્થો બાતમી આધારે ઝડપી લઈ દસ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધી. આરોપી અને પોલીસ વચ્ચે ભાગમભાગ જેવી સ્થિતિ સર્જાઈ. એક ગાડી રાધનપુર શહેરની સાંકડી ગલીઓમાં ઘૂસી ગઈ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પાટણ જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બનાસકાંઠાના થરા તરફથી એક સફેદ કલરની રેનોલ્ટ ડસ્ટર ગાડી જીજે જીરો બે બીએચ છન્નું શૂન્ય શૂન્ય તેમજ એક ગ્રે કલરની ઇનોવા ગાડી જીજે સાડત્રીસ ઝે ત્રેવીસ અગણા એસી રાજસ્થાનથી ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી થરા રાધનપુર થઈ ચોટીલા તરફ જનાર છે તેવી બાતમી મળતા તે ટીમ રાધનપુર તાલુકાના ધરવડી ગામના બ્રિજના છેડા પાસે વોચમાં ગોઠવાઈ, જેમાં બેત્રીસ કલાકે ગાડી આવતા ઊભી રાખવા ઇશારો કર્યો, પરંતુ આળસ તોડી ગાડી ભગાડી મૂકી. તેના પીછો કરતા રાધનપુર બ્રિજથી યુટર્ન મારી નીચે ઉતરી બજારમાં ઘુસાડી દીધી અને ગલી ખાંચામાં રહેણાંક વિસ્તાર હવેલીવાસમાં ઘૂસી ગયા બાદ ખુલ્લા કમ્પાઉન્ડમાં ઊભી રાખી ચાલક અને તેની બાજુ બેઠેલો શખ્સ નાસવા જતા પોલીસે પકડ્યા અને સ્થાનિક પોલીસને બોલાવી ગાડી પોલીસ સ્ટેશને લઈ જવાઈ, જેમાંથી વિદેશી દારૂના કાચની નાની મોટી બોટલ તેમજ બિયર ટીન નંગ એક હજાર બાસઠ કિંમત રૂપિયા બે લાખ બેતાળીસ હજાર પંચ્યાસી મળી આવી. રાધનપુર પોલીસમાં બિશ્નોઈ ઢાણી સિહોરીના સંજયકુમાર ભગવાનરામ ગોદારા, સાંકળ રબારી વાસ સિહોરીના મદનલાલ અણદરામ બિશ્નોઈ, ઇનોવા ગાડીનો ડ્રાઈવર અને તેનો માલિક, હ્યુન્ડાઈ વેન્યુ ગાડી જીજે સત્યાવીસ એડી છાસઠ સડસઠમાં પાયલોટિંગ કરનાર ઓમપ્રકાશ ઠાકરારામ અને તેની સાથેનો વ્યક્તિ, દારૂનો જથ્થો ભરાવનાર રાજસ્થાનથી તેમજ દારૂનો જથ્થો મંગાવનાર ચોટીલાનો વ્યક્તિ, રેનોલ્ટ ડસ્ટર ગાડીનો માલિક સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ થઈ. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.